કેબિન હોત ઊંચું થાય આનું. જો કેવી રીતે ઊંચું કેબિન કર્યું છે. એને ભાઈ નીચું હોય છે, ઉપર કરી લીધું છે. ઓલામાં કેમ છે એવી રીતે ઉપર થાય છે. મિત્રો, તો આ જહાજની અંદર જ આવે છે માલ કોલસો ભરાઈને. જોઈ શકો છો, અંદર કોલસો પીડ્યો છે. તો મિત્રો, આપણે જો ક્યાં છીએ અત્યારે, હાવ લાસ્ટ પોઈન્ટમાં છે, કંડલા પોર્ટની સામે સામે છે આપણે. જો પણ ક્યાં છે ને અંદર હું તમને બતાવો, અંદર હાવ ઝૂમ કર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છું? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. તો બધાને ગુડ આફ્ટરનૂન ભાઈ. અત્યારે કેવા છે, 3:30 વાગે બ્લોગ સ્ટાર્ટ આપણે. એનું કારણ એવું છે કે ભાઈ આપણે છે ને ત્યાંથી ભાવનગરથી કોલસો ભરીને આવ્યા, એટલે મોરબી ખાલી કરી નાખ્યું. મોરબીની બાજુમાંથી હતું, ત્યાં ખાલી કરી નાખ્યું, પણ આપણા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, કેમ કે આપણે કાંઈ સ્ટોપ જ કરવાનું છું નહીં, કેમ કે કન્ટિન્યુ રાત આખી આખી ગાડી. તમે મારા ફેસ જોઈને જ ખબર પડી જતી, કેમ કે ઉજાગરો ફૂલે ફૂલ છે અત્યારે. ભાઈ આપણે છે ને ટીઓ હજી આવ્યો નથી. અત્યારે આપણે છે મોરબીથી 50 કિલોમીટરની રેન્જમાં છે, મોરબીથી 50 કિલોમીટર આગળ આવ્યા છે. તો કે અહીંયા છે ને ભાઈ પોર્ટ આવેલો છે કોલસા ભરવાનો ને બધે કોલસોને. એટલે આપણે અહીંથી કોલસો ભરીને પાછું અહીંથી જવાનું છે રિટર્ન, મોવા કોલસો ભરીને જવાનું છે. અત્યારે તો અહીંયા રોડને કાંઠે રાખી દીધી ગાડી. એટલે અહીંયા છે ને ટ્રાન્સપોર્ટ છે બધા, ત્યાં આપણે ડીઓ લેવાનો છે. અહીંથી ડીઓ લઈને પછી આપણે અહીંથી જવાનું થાય. એમાં એવું છે, ગાડી એક જ છે, બધી ગાડી વહી ગઈ છે. આપણી પાછળ એક હતી ને એ પણ વહી ગઈ છે. એનું કારણ છે કે આ લોકોએ કાંઈક સેટિંગ કરેલું હોય છે, એટલે કદાચ ને થઈ ગયું છે. કેમ કે શેઠિયારે કંઈક કોન્ટેક્ટ થયેલો હોય, પહેલાં ગાડીઓ હાલજો, આપણે વહેલા વહેલા હાલ્યા એટલે થોડુંક કહેવાય. બાકી તો અત્યારે છે ને ભાઈ અહીંયા રોડને કાંઠે જ રાખી દીધી છે, પાર્કિંગ કરી નાખી ગાડી. હા, ને અહીં છે ને ભાઈ ટ્રેનનો પાટો છે બાજુમાંથી, પછી પોર્ટમાંથી અહીંથી જઈશ ને આવે. અત્યારે છે ને ભાઈ નીંદર આવે છે થોડી થોડી, એટલે સુઈ જવાનું છે. 4-5 વાગે જાગીએ અને ટીઓ આવી જાય તો ભરવા જવાનું થાય એટલે તમને બતાવી તરત, નકર પછી કાલે જવાનું થાય એટલે કાલે તમને બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને મસ્ત મજાના જાગી ગયા છે. ભાઈ લીલેશ પણ આવી ગયો છે ગાડી ભરીને એની. ભાઈ છે ને આ કાગળ બે નાખ્યા છે ને એવા, પણ તો પણ નથી હાલતું. અત્યારે ના પાડે છે, ટપાલ નથી દેતા ભાઈને લીલેશને, એટલે નેટ લેવા જવાની છે. હું છું લીલેશ?
રજવાડીના લાડવા.
કેમ છે હલવેડ્યા? અમારા લીલેશભાઈ દુઃખી થઈ ગયા ભાઈ, કાગળ લેવા જવા.
હા.
હાલત ખરાબ થઈ ગઈ ને?
હા, હાલત.
ભાઈ લીલેશની હાલત ખરાબ થઈ ગઈ તો આપણે શું થાય, કેમ કે એના કપડાં જેટલા મેલા ગયા ને જો કોલસો કોલસો. અત્યારે છે ને ભાઈ આપણે 1.5 કિલોમીટર અહીંથી હાલીને જવાનું છે સોકડીએ, કાગળ લેવા જવાનું છે. કાગળના ભાવ એવા છે અહીંયા તો કે પહેલાં હું આમ પૂછ્યો હતો, 1450 રૂપિયા છે 4x32નું. જાય બે કાગળ લેવા, જોઈશ હું કહીશ ભાવમાં, બે લઈ આવી પાછા. બાકી તો અત્યારે હાલ્યા જાય રોડ ઉપર.
ભાઈ, અમે ગયા હતા તાલપત્રી ગોતા, પણ તાલપત્રી નોમલી બીજી ગાડી વાળા પાસે લીધી છે અત્યારે, કેમ કે દુકાનો છે ને બંધ થઈ ગઈ, એટલે આ બીજા પાસેથી લીધી છે અત્યારે. એમાં લીલા છે ને ઉપર હેડો જો. ને ભાઈ, અહીંયા છે ને પવન છે ને હા તેજી છે આવે, એટલે તાલપત્રી એકલાથી બંધાય જ નહીં, બે જણા હોય ને ત્યાં બંધાય. હવે ઉપર ખોલે છે પછી થા હાલો એને બાંધવા લઈ ગયા ને. ભાઈ, અહીંયા છે ને ટ્રાફિક વાળો રસ્તો એવો છે ને, હાવ બહુ જ અતિશય વાહન આવે. હાલ પકડાઈ લીધો, હાલ આ છે.
હાલે આ પકડી જાય.
તો ફાઇનલી મિત્રો, અમારે લીલેશભાઈ ગાડી તૈયાર થઈ ગઈ છે ને હવે કાંઈક આમ ખુશી મોઢામાં કાંઈક સ્મેલ તો કર. ભાઈ, દુકાન બંધ થઈ ગઈ એમ બે ગયા હલવાના. એટલે ભાઈ હવે છે ને કાગળ નાખી દીધું છે, એટલે વાંધો નહીં આવે. હવે જાય છે અમારે લીલેશભાઈ, આપણે જાશું કાલે. ચાલો, આપણે જઈએ છીએ પહેલાં જમવા, પછી મળીએ છીએ. હાલો મિત્રો, જમવા. ટીસોડાનું શાક છે, ફુલેવર છે ને રોટલી છે આપણી દેશી ને છાશ છે. અમારા લીલેશભાઈ જમે છે.
કાંટાની ઇમેજ છે.
ચાલો મિત્રો, જમી લઈએ.
હવા પાસે ખુશીના સમાચાર એમને કઈ ખુશીના સમાચાર મોકલાવા છે.
તો મિત્રો, અમારા લીલેશભાઈ જાય છે, હું કયો ખુશીના સમાચાર મોકલા. અમારા લીલેશભાઈ જાય છે ભાઈ, અમારે હવે અહીંયા રાત રહેવાનું છે, કેમ કે અમારા ભાઈ ભરાણી નથી. પણ લીલેશભાઈ ભરાઈ ગયા ને બહુ ખુશ છે.
બે દી અહીંયા હલવાના તને ખબર છે?
લીલા, જવા દે, નથી જાવ.
મારે ત્યાં રોકાઈ જવું છે, અથવા હારે વ્યા જાવ.
બે તો વાર જાવ, રોકાઈ જાય. કાગર ન મળે તારે રોકાત નહીં.
તો હોવાનું જ.
તો પછી હવે તો અહીંયા કેવો મજાનો વાહર આવે રોડ ને કાંઠે ભાઈ, અહીંયા રેલવે ફાટક બાજુમાં કેવી મજા.
સવારમાં બોરમાં જગાડ્યા હતા, રેલવે નીકળે ને તારે ખડકા ખડકા
આગળ નીકળે છે અત્યારે, આવે જ છે, દુનિયા આવે જ છે આગળ. જો આગળ ટ્રેન આવે છે અત્યારે, લીલી લાઈટ સામે અમે છે ને, એટલે ટ્રેન આવવાની હોય તો જ થાય.
પાવા વગાડતી વગાડતી હાલી આવશે.
ભાઈ, હમણાં ટ્રેન આવવાની છે.
ફાસ્ટેગ બંધ કરી દીધું.
અમારા લીલેશભાઈ જાય છે હવે, બાય બાય કહી દે લીલેશને.
ફાસ્ટેગ બંધ કરી દીધું.
હે,
ફાસ્ટેગ બંધ થઈ ગયો, ટ્રાફિક થઈ જાય.
આ લીલી લાઈટ થઈ ગઈ એટલે આવશે જ તે.
ટ્રેનમાં બેસીને આમ વહી જવું સીધું
ક્યાં?
નવલખી.
નવલખી. ભાઈ, આપણે છે ને નવલખી પોર્ટની અંદર જવાનું છે ભરવા કોલસો. પોર્ટ છે અંદર, પીપા પોર્ટમાં જતા ને આપણે, એ નહીં, આશરે અહીંયા જવાનું છે. જો ભાઈ, ટ્રેન આવી ગઈ, તમને બતાવી દો. જો હારે ટ્રેન આવી ગઈ મિત્રો, જો ટ્રેન આવી ગઈ. આમાં કંઈક કેમિકલનું જેવું છે ભાઈ આ ડબ્બા છે ને બાજુમાંથી. હા હા, નજીકમાં લઈ જાય. આમાં ડીઝલ આવે કે કેમિકલ છે? કે ડીઝલ છે? આ ટેન્કર જોતો તો ભાઈ, બહુ લાંબી છે હો. અતિશય લાંબી છે. આ છે ને ભાઈ, રોડ ને કાંઠે જ છે, હાવ બાજુમાં. તમને ચાલો હા બાજુમાં દેખાડી દઉં. હા, બાજુમાં છે, જો રહીને હાવ બાજુમાંથી.
કેમ કે ભાઈ રોડને કાંઠે જ છે હાવ. ગાડી છે ને આપણે આમ ભરવા જવાનું છે, ટ્રેન ત્યાંથી જ આવે. ચાલો ફટાફટ ઓલી સાઈડ જઈએ. ટ્રેન બહુ લાંબી છે, પૂરી જ નથી થતી. હવે પૂરી થવા આવી ગઈ, હજી બહુ આગી, બહુ લાંબી ટ્રેન, હજી પૂરી નથી. ચાલો તો અમારે લીલે જાય છે હવે માવો બાવો બનાવીને. ચાલો મિત્રો, હવે આપણે છે ને સુઈ જઈએ ને મળીએ છીએ સવારે. તો બધાને પહેલા ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ મિત્રો. શુભ સવાર થઈ જશે, મસ્ત મજાનું. મિત્રો, આપણે જતા બજાર જો કે તાલપત્રી લેવા જવાનું હતું, તો લઈ આવે છે ભાઈ. 1450 રૂપિયાની આવી છે અને 50 રૂપિયાની દોરી. તો કે આ છે ને તાલપત્રી છે, આમાં પાણી ન અડે માટે. બે તાલપત્રી હવે ઓલરેડી પીડી જ હતી, પણ આ લોકો છે ને નથી આકારતા, એ કે આ તાલપત્રી હોય ને પીરી તો જ હાલશે, નકર નહીં હાલે, એટલા માટે એ પણ લઈ આવ્યા છે. હવે જોઈશે ડિયાની વેટ કરીએ છીએ, હમણાં થોડીક વારનું કીધું છે, એટલે આપે એટલે આપણે ડાયરેક્ટ પોર્ટમાં જવાનું છે. તો ડાયરેક્ટ મળીએ છીએ આપણે રસ્તે જથી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે નવલખી પોર્ટ. જો કે ભાઈ આ છે ને દરિયો છે અહીંયા, તો છેલ્લો આ છેલ્લો પોઈન્ટ છે, પછીનો દરિયો હાવ પૂરો લાગી જાય. સેટ લગી દરિયો છે, કિનારે કિનારે હાલ્યું જવાનું આપણે. આ છેલ્લામાં છેલ્લું છે. હું તમને લોકેશનમાં નેટ હાલતું હોય ને તો મેપમાં તમને બતાવું હમણાં કે છેલ્લું લોકેશન છે આપણે અહીંયા પૂરું થઈ જાય પછીનો, પછી અહીં દરિયો લાગી જાય સમુદ્ર. આપણે ભાઈ કોલસો છે ને ત્યાંની અંદરથી ભરવાનો છે. અહીંથી બધું બતાવીશ, તમે બ્લોગમાં ખાલી કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આપણે છે ને મોબાઈલ અહીં અલાઉડ છે ફૂલ, વાંધો નહીં આવે એટલે તમને બતાવીશ. જાય છે પેલા ગેટે, અહીં છે ને પૈસા વધારે લે છે, એ છે પૈસાનું વધારે, ગેટથી માંડીને સેટ બહાર નીકળીને આપણે ક્યાં લગી પૈસા દેવાના. અહીંથી બહાર અંદર જઈને એટલે એમ કહે છે 210 દેવાના, પછી પાછા કાંટો કરાવવા જઈને 300 રૂપિયા, એમ બધે નોખા નોખા થઈને એમ આવે છે 1000-1200 રૂપિયા ખર્ચ આવે. જાય પછી ખબર પડે, છેલ્લે હિસાબ કરીને આપણે જોઈએ છે કેટલું આવે છે ખર્ચ. ચાલો પેલા જઈશ અંદર. તો મિત્રો અહીંયા એટલે 210નું હાથ ગણું કરી નાખ્યું ગેટે, બિલ્ટી લઈ આવ્યા છે. હવે જવાનું છે આપણે ગેટની અંદર, સીધું એન્ટ્રી કરવાની છે. અહીં છે ને ભાઈ કાંટામાં જે લાઈનમાં ઊભું રહેવાનું, કાંટે ગાડીઓ બહુ હોય. બાકી આ બધો કોલસો ઢાકેલો છે ને એ બધો કોલસો જ છે, આપણે આમાં કંઈક ભરવાનું થાય. હવે કાંટો કરી જાય પછી ખબર પડે ક્યાં જવાનું છે ને.
મિત્રો, જો પોર્ટનો નજારો બતાવો તમને. આ બધે ભાઈ છે ને કોલસો જ છે લગભગ, આમ અતિશય આમ અંદર છે, એ તો બહુ દૂર એટલો છે. બાકી નજારો છે એક નંબર મસ્તનો. તો પવન બહુ છે થોડો, પવન છે થોડો મસ્ત હાલશે. તો કાગર કેવી રીતે ઉડે છે ઓલો કાગર, એટલો પવન છે ભાઈ. એટલે તારા આમાં છે ને આપણે નેટ ટાંકામાં બહુ મુશ્કેલ રહે. એટલે બાકી બે લાઈન છે, એક આ ખાલીનો કાંટો છે ને ઓલો ભરેલનો, બે બાજુ લાઈન છે. ધીમે ધીમે હાલ્યું જવાનું. અવાજ બહુ આવે છે, બહુ અવાજ આવે છે. તો મિત્રો, આપણે જો ક્યાં છીએ અત્યારે, હાવ લાસ્ટ પોઈન્ટમાં છે, કંડલા પોર્ટની સામે સામું છે આપણે. જો પણ ક્યાં છે ને અંદર તમને બતાવો, અંદર હાવ ઝૂમ કરીને. આ છે ને આપણે અત્યારે અહીંયા છે કાંઠે. આ બાજુ બે સાઈડમાં છે ને કોલસો છે, આ સાઈડ પણ એટલી છે ને અહીંયા છે ને સીપ લાગે, સેલો પોઈન્ટ છે ને ત્યાં સીપું લાગે. બાકી જો અહીંથી છે ને ભાઈ સમુદ્ર સેટ લાગે, આ બધે દરિયો લાગી ગયો હાવ. ને આ કંડલા પોર્ટ આવેલું છે કચ્છમાં, જ્યાં અંજાર ને જઈને ત્યાં. અત્યારે આપણે છે મોરબીની બાજુમાં, તો મોરબી અહીંયા રહી ગયું છે, એનાથી આગળ જવાનું આપણે, અહીંયા આવવાનું. છેલ્લો પોઈન્ટ છે, લાસ્ટ પોઈન્ટ છે આપણા માટે અહીંયા. પછી અહીંથી પાછો સમુદ્ર લાગી જાય એટલે ના જઈ શકે. જવા બધું છે ને સમુદ્ર છે ને, જવું હોય ને તો આપણે અહીંથી જ જવું પડે મારિયા થઈને. પછી પાછું આપણે ખાલી કરવા જવાનું થાય ભાઈ મવા. જો કે અહીંયા આવેલું છે મવા, ત્યાં મવા જવાનું થાય. આપણે આ ખૂણેથી સેટ આ ખૂણે આવવાનું છે, એટલું આપણે વેરમાં છે, વેરું છે. જો કેટલા કિલોમીટર થાય એ પણ તમને બતાવીશ ફરી નીકળીને પછી. બાકી તો અત્યારે અહીંયા છે એ લાઈનમાં હાલ્યા જશે તો તમને પણ બતાવી દીધું. એટલે શું છે કે ભાઈ તમને પણ ખબર પડે કે ક્યાં ક્યાં જવું પડે છે ગાડીમાં છેલ્લા પોઈન્ટમાં. તો ભાઈ જો કોલસો કેવી રીતે હરગે છે, આમ કોલસાના ઢગલા છે. આ બાજુ એટલો છે, આપણે કાંટેથી તમે આવ્યા પણ હજી છે આમ જવાનું છે. હવે કાંટે ગયા ને એટલે આવી બિલ્ટી દે, બે કાંટા પરથી દે ને 350 રૂપિયા દેવાના ને. કોલસો બાકી આ બાજુ બહુ જ છે તે જો હરગે છે એટલો. જે આપણે આ જવાનું છે હા કિનારે આવી જવાનું છે. પછી ત્યાંથી પાછું પોઈન્ટ નથી, પછી ઓલો એક બે બિલ્ટી ત્યાંથી લેવાની, પછી પાછું આ બાજુ આવવાનું રહે. હવે આ બધી ગાડી છે ને કોલસો ભરવા જ આવે.
ધવાડા જ કાઢે છે. જ્યાં જો અહીંયા. હવે ગાડી ભરી દીધો ભાઈ, તાલપત્રી હરગાઈ દે આપણી. હા, વધારે છે ને ભાઈ, આમાં ટેલરિયા બહુ હાલે અહીંયા. આવા ટેલરિયા જ વધારે હાલે. ડમ્ફર તો ભાગે જ જોવા મળે. મતલબ ડમ્ફરિયા હોય પણ ઓલા ટેલરિયા આવે ને એ ડમ્ફરિયા હોય. અહીંથી ભાઈ છે ને સેલી જવાનું દેખાય ને, પછી પૂરું થઈ જાય ને પછી આ દરિયો હાવ, પછી ત્યાંથી શીપ લાગીને ત્યાંથી કોલસો ભરાઈને અહીંયા આવે. બાકી ટ્રેન તો સેટ અંદર લગી જાય, કેમ કે ટ્રેનનો કોલસો અલગ છે, અહીં ભરવાનું, ત્યાંથી ભરાઈને જાય. ભાઈ કાંટે જઈને આપણે બિલ્ટી લેવાની છે. પછી અહીંથી નિર્ણય છે ક્યાં ભરવા જવાનું છે ને હજી, કેમ કે આપણે જોયું નથી, પહેલાં પહેલાં આવ્યા થાવ.